ધર્મનું મહત્વ હવે દેશમાં સૌથી વધતું જાય છે. લાગે છે ભારત પોતાના વર્ષો પહેલાંના જૂના યુગમાં પાછું આવી રહ્યું છે, કારણ કે શ્રી કૃષ્ણ શ્રી રામચંદ્ર ભગવાન વખતે પ્રજામાં ધાર્મિકતાની જ્યોતિ પ્રજ્વલિત હતી. તમે જોશો તો હવે સ્કૂલમાં અભ્યાસમાં ભગવદ્ ગીતા અભ્યાસક્રમમાં 2024થી દાખલ કરવામાં આવી રહી છે. જે પ્રમાણે આ દેશની સંસ્કૃતિ છે એ પ્રમાણે ધાર્મિકતાનું મહત્વ જરૂર છે. ધાંગધ્રાના આંગણે અનેરો ઉત્સવ જય અંબે આનંદ ગરબા મંડળ જેની જ્યોતિર્મય ધરા છેલ્લા 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. ધાર્મિકતાની જ્યોતિ સાથે બીજી અનેક સેવાઓ માનવતાને દેદીપ્યમાન કરનારી આ મંડળ આપી રહી છે. પ્રવીણાબેન પી દવે જેઓ આ મંડળના પ્રમુખ છે. સપ્તાહનું આયોજન સાથે ચા પાણી જમવાની વ્યવસ્થા 22 જેટલી મહિનો એક શિવમભાઈ ઢોલક વાદક ગામડે પણ જાય છે અને જે કંઈ ફંડ ભેગું થાય એ ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં વપરાય છે. ધાંગધ્રા સરકારી હોસ્પિટલના હેડ નર્સ શ્રીમતી મીરાબેન પી પરમાર યજમાન છે. સાથે લખવાનું કોરોના કાળમાં પણ ઘણી સરસ કામગીરી આ બહેનોએ કરી હતી. વાવાઝોડા, વરસાદ જેવી કુદરતી આફતોમાં પણ આ બહેનો પોતાની સેવા આપે છે. પ્રશંસનીય સાથે માનવતાની મહેક પ્રસરાવનારી હતી. જે પ્રમાણની આ 22 બહેનોની સેવાઓ છે એમને ધન્યવાદ આપી એટલા ઓછા છે. આભારી છીએ અમારી ચેનલ તમારી માનવતા સેવાઓની મિસાલ માટે. અમને આશા છે બીજા ન્યૂઝ ચેનલવાળા સમાચાર પત્રો પણ આવી સેવાઓની જ્યોતિર્મય ધારાને સમાજમાં દીપાવે. ધન્યવાદ. સંવાદદાતા લકુમ હિંમત સાથે લકુમ દીપક, DIU MIRROR NEWS, Dhrangadhra.
Shri ગણેશાય નમઃ. જય અંબે. આનંદ ગરબાનું મંડળ 10 વર્ષથી ચાલી રહ્યું છે. એમાં એ લોકો ધાર્મિક પ્રવૃત્તિ જ નહીં પણ સમાજને લાયક બધી વસ્તુ પણ કરી રહ્યા છે. અને ધાંગધ્રામાં આ જે પ્રવૃત્તિ એમની બહુ લોકપ્રિયતા છે આનંદના ગરબાની. જ્યાં હોય ત્યાં એ લોકો અખંડ આનંદના ગરબા કરવા જાય છે, બહારગામ જાય છે. કોરોના કાળમાં એમને અખંડ આનંદ ગરબો તો કેટલા દિવસ, 24 કલાક તો એમનામાં તરફથી રાખ્યો હતો. એ સિવાય વિદ્યાદાન કરે છે, જરૂરતમંદવાળાને દવાઓને એવી વ્યવસ્થા કરી દે છે. જ્યારે કોઈ કુદરતી આફત આવે ત્યારે એ લોકો માનવ સેવાનું કામ કરે છે. એવું એકલું નથી ખાલી આનંદનો ગરબો ગઈ ખુશ થઈ ગયા એવું નથી, બધા માટે એ લોકો કરી ચૂકે છે. આ 25 બહેનો છે આનંદના ગરબામાં, મંડળમાં 22 નથી 25 બહેનો છે. અને આ મોટી આની ખૂબી છે કે બધાના મંડળ તૂટી જાય. આ તમે 3 વર્ષ પછી કહેવા જાઓ ને તો અમારા ઘરે આવજો ને એટલે કે અમારું મંડળ તૂટી ગયું છે. પણ આની એક વિશેષતા એ છે કે 10 વર્ષથી અખંડ છે. એકે વખત કોઈની હારે કોઈ વાદ વિવાદ નહીં, કોઈ મંડળ કોઈ આ સભ્ય છૂટો નહીં, એવું નહીં. બહુ જ આનંદથી અને બહુ જ આમ ખુશી સાથે અને ધાર્મિકતા સાથે આ ગરબો લોકો ગાવા જાય છે, બહારગામે જાય છે અને ઘરે ઘરે આનંદનો ગરબો ગઈને બહુચરમાનું વધારે છે માન અને એ લોકોનું માન વધારે છે અને બધાને ધર્મની આમ ધર્મ તરફ પ્રેરણા મળે.
એવી રીતનું આ કાર્ય છે. અને એ સિવાય જ્યારે સોમવાર આનંદના ગરબાની અંદર આવે જ છે, સોમવારને બીજ, એ દિવસે ભટવલ્લભિયા ગરબાનું પ્રવચન કર્યું હતું. એ દિવસે આ લોકો બહુચરમાની શોભાયાત્રા કાઢે છે અને દર વર્ષે શોભાયાત્રા કાઢી નવચંડીનો હવન કરે છે. એટલે આનું જે કાર્ય છે કરે છે. સૌથી વધુ વિશેષ વાત તો એ જ છે કે આજે દાન આપણે અત્યારે ધારો કે મારે દાન કરવું છે.
જય અંબે આનંદ ગરબા મંડળ છેલ્લા 10 વર્ષથી ચાલુ છે, 11મા વર્ષમાં પ્રવેશ કરે છે અને એમાં જેટલા બહેનો છે 22 બહેનો અને એક ઢોલક વાદક શિવમભાઈ છે. અને આ બહેનોનું મંડળ ગામે ગામ જાય છે, જ્યાં જ્યાં આમંત્રણ આપે ત્યાં મંડળ જાય છે અને તેનો જે ફાળો આવે છે તે હોસ્પિટલોમાં સેવા રૂપે આપે છે, તેમજ કેન્સરના દર્દી માટે, તેમજ કોરોના કાળ દરમિયાન આ બહેનોએ ખૂબ જ સેવા કરેલી અને બધાએ જે ફાળો આવતો તે તેમાં આપેલ અને અત્યારે આ સપ્તાહનું આયોજન કરેલ છે. એ જય અંબે આનંદ ગરબા મંડળના બહેનોએ જ બધું કરેલું છે. એમાં હું મેઇન યજમાન બહેની છું, મીરાબેન પંકજભાઈ પરમાર તરીકે છેલ્લા 25 વર્ષથી નોકરી કરું છું અને જે આ પ્રવીણાબેન પ્રમુખ છે તે મારા નાનપણના બેનપણી છે.
એટલે આપણે કેટલા દિવસનો કાર્યક્રમ હતો?
9 દિવસનું સપ્તાહનું આયોજન કરેલ છે.
કેટલું માણસ હતું?
દરરોજનું સવાર સાંજ જમવાનું, પછી આ બ્રાહ્મણોની ચા પાણી બધી વ્યવસ્થા કરેલ છે. આ જય અંબે આનંદ ગરબા મંડળના બધા બહેનો સેવા કરે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.